નમસ્કાર સૌ ખેડૂત ભાઈઓને Jitu Dhodiના નમસ્કાર. તો મિત્રો, ઘણા બધા આપણે ખેતી લગતા વિડીયો મૂક્યા છે, પણ અલગ અલગ બધાને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. આજે ફરી એક માહિતી આપવાનો છું ખેડૂત મિત્રોને. અલગ અલગ વિસ્તારમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોન પણ કર્યા, આગળ બધા મેસેજ મૂક્યા. તો આજે ફરી એક દરેક ખેડૂત મિત્રોને માહિતી આપવાનો છું કે આજે તમે જોઈ શકો મિત્રો, વરસાદનું વાતાવરણ છે, પણ કલમ પાસે પીલવણી આવવાનું ચાલુ થઈ ગઈ છે. આ પીલવણીને બચાવવું હોય તો હંમેશા આ સિઝને સાટવું પડે, પણ આ સિઝને સાટવું એટલે બહુ મુશ્કેલ. વરસાદની સિઝન, ચોમાસાનું સિઝન અને આ સિઝને ખેતરમાં જતું નથી. પણ મેં એક ઉપાય કરેલો, એક જગ્યા પર ટ્રેક્ટર રાખેલું, અહીંયાથી લાંબી નળી કરીને આજુબાજુ વિસ્તારમાં જેટલે બી કલમ છે અહીંયા છાંટવાનો હું પ્રયત્ન કરું. આજે જે કંઈ છાંટવાનો છે તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે પણ વધારે કંઈ માહિતી જાણતા હોય તો માહિતી આપવાનો પ્રયત્ન કરો. આ છે ખેડૂત મિત્રો દેશી જમરૂખ, પણ બહુ કઈ દિવસથી બેસવાનું ચાલુ થઈ ગયેલું, પણ છટાઈને એટલે ઘણા બગડી ગયા, નીચે પડી ગયેલા છે. મિત્રો, આ એક ઝાડ મેં કટિંગ કરેલું છે, એક વર્ષ થયું છે એનું, કેમ કે બે કલમ વચ્ચે જગ્યા ન હતી, જેથી આ એક ઝાડ મેં કટિંગ કરી નાખેલું છે. હવે પાછું નવેસરથી તૈયાર થતું છે. આ વર્ષે ખબર નહીં એના પર કેરી આવે કે નહીં, મોર આવે, એ તો સમય જતા આપણે કદાચ મેસેજ બનાવું તો તમને ચોક્કસ હું માહિતી આપવાનો પ્રયત્ન કરા.
આ છે મિત્રો કટિંગ કરેલા ડાળા. આ કેરી પડી ગયા પછી આ ઝાડ કટિંગ કરેલું. આમાં પણ પીલાવણી આવી ગઈ છે. થોડું જલ્દી હજુ વધારે સાટેલું, થોડું થોડું પીલાવણી પકડી એ પણ બચી ગયેલી હતી. આ રીતના અહીંયા જો, આ છે અહીંયા જો આ રહ્યા, આ આબુસનું ઝાડ છે. એટલો બધો વરસાદ મિત્રો આવેલો રાતના, પાણી પાણી બધું થઈ ગયું જો. પણ અત્યારે વરસાદ પડ્યો છે, ધીમે ધીમે સાટવાનું ચાલુ કર્યું. દેશી કાકડી પણ વરસાદ બહુ આવ્યો તો થોડુંક નુકસાન થઈ ગયેલું છે. આજે સાટી કાઢીએ તો થોડુંક સુધારો થઈ જાય. અને આ છે મિત્રો ટોટાપુરી, તે ઉપરથી થોડું થોડું દેખાય મોબાઈલમાં, તમે જોઈ લો. પીલાવણી બહુ પીલાવણી આવેલી છે એના પર. એટલે જે પીલવણીવાળા ઝાડ છે એને પહેલાં સાટી દેવાના છે. જેમ કે આ લંગડો હજુ જરાક વાર છે, એટલે બીજે દિવસે ફરીથી પાછું જતા સાટું આવે ઝાડ પર. આ વર્ષે થોડો કાકડીનો પાક ઓછો મિત્રો. ગયા વર્ષે સારી એવી કાકડી થયેલી અને ઘણી વેચાણ પણ કરેલી મેં દેશી ભરાઈ કાકડીને. એક એક કાકડી લગભગ ફૂટ દોઢ ફૂટની જેવી થયેલી હતી. બરાબર છે. આ વર્ષે વરસાદ વધારે એના કારણે કાંઈ તેની ખબર ઓછી કાકડી બેસી છે. પણ બિયારણ સાચવવા માટે તો આપણે થોડીક તો તૈયાર કરશું. ટોટાપુરમાં ફૂટ આવેલી છે અને અમુક ટોટાપુરમાં નહીં મળે, અમુક ટોટાપુરમાં પીલવણી વધારે છે કે ફૂટને પીલવણી હાથે છે બી ખબર પડતી નહીં મળે. આ ટોટાપુર પાસે અહીંયા થોડા મોર હતા પણ વરસાદને કારણે મરી ગયા. નરકા પર જરાક મારજો હતા, જરાક ફાસ્ટ કરો કે ચાલ હે એવું લાગે તો ફુવારો કર લા. આ છે એપલ બોર, દેશી કલમમાંથી તૈયાર કરવામાં આવેલી. દર વર્ષે મૂકું મૂકું એમ કરતા છે વિડીયો, પણ ખબર નહીં આ વર્ષે મુકાયેલો કે નહીં મુકાયેલો, મને બી યાદ નહીં. કટિંગ કર્યા પછી આ જો તૈયાર થઈ ગઈ. આવડા આવડા મોટા થાય છે. એક જ ફોટો મારા પાસે તો એના આ વિડીયો સાથે મેં એડિટ કરીને મૂકી દેવા, એટલે તમને પણ ખબર પડે કે કેવા તૈયાર થાય એપલ બોર. ઘણા ખેડૂત માત્ર પાસે હોય, પણ આ સિઝન એને ખાસ સાથે ને સારું, કેમ કે એના જો નાના નાના ફૂલ આવી ગયેલા છે. હજુ મોડે સિઝન સુધી એને પાસે ફૂલ આવશે.
આ છે મારા મોટા ભાઈનું ઘર, ગાર્ડન તૈયાર કરેલો છે. આજે આપણું ઘર તો બહાર છે, બનાવવા વાર લાગે. પણ મિત્રો એ વર્ષે કાકડી રોપેલી પણ તમે જોઈ શકો છોડ પીળા પીળા દેખાય છે. ગયા વર્ષે મારે આ સિઝને કાકડી તમે માનો નહીં એટલી જબરજસ્ત બેસી ગયેલી અને મોટી મોટી થઈ ગયેલી. આ વર્ષે ખૂબ મહેનત કરીને મેં મંડપ પણ તૈયાર કર્યો, પણ એ વર્ષે કાકડીના વેલા બહુ ડીમ. બાકી આમ કાકડી જોઈએ એટલે આમ ગયા વર્ષનો વિડીયો મોકલો તો બહુ જબરજસ્ત. તમે કાકડી જો જેણે જોઈ લે એને ખબર હશે, વરાઈ દેશી કાકડી. મને વરાઈ દેશી કાકડીનો બહુ શોખ, આજ હું તૈયાર કરું. પણ આ વર્ષે ખબર નહીં, હમણાં પાછું સાઈટું છે બે વખત ખબરવાળા પંપથી પણ હમણાં બી પાછું કલમ પાસે સાટા છે ત્યારે સાઈટું છે. આ છે બહારના ભાગમાં લંગડો. એક ખેડૂત ભાઈ સાથે અત્યારે જ મેસેજ મોકલવામાંથી નંબર લઈને આવ્યા હતા બાદથી. એ ખેડૂત ભાઈ કહ્યું કે જીતુભાઈ એમ કે ટોટાપુરના ઝાડ કેટલા મોટા છે ને કેટલી એવી કેરી પડી શકે, તો તમને વિનીત ઉભરેલું તો વધારે ખ્યાલ આવજો. વિનીત છે તો એના કરતાં માનો પાંચ ફૂટ બીજું માનો ને આ દસ ફૂટનું ઝાડ કદાચ હશે. તો આ ઝાડ જે હેલું તો કદાચ તમે હમણાં ગઈ સિઝને જ્યારે પડેલી ને એના પાછી લગભગ પડેલી દસેક મણ ઉપર પડેલી કે વધારે હશે. પહેલી શરૂઆતમાં બેસી ગયેલી ત્યારે લગભગ બે મણ કેવી કે એકદમ શરૂઆતમાં દિવાળી પર જેવી દિવાળી પર જેવી કાઢી નાખી. પછી ત્રણ બાર જેવા થયેલા, મતલબ શરૂઆતમાં થોડી આગળ કરી નાખી, પછી થોડીક ચાર એક મણ જેવી પાછી પાડી, પછી પાછી ચાર એક મણ, પછી છેલ્લે કેરી રહી ગયેલી થોડી ઘણી તે બી બે મણ જેવી પછી પાછી પાડેલી. આ નાનું સરખું ઝાડ એના પરથી આટલી કેરી પડેલી, એનાથી બી વધારે પડે એવા ઝાડ છે. જો પેલા વિસ્તારમાં સાટવા જાય તે ઝાડની તમને હું ટોટાપુર એક ઝાડ છે એનો હું બતાવવા મારા ઘણા મિત્રો સાથે પાડેલી એ સમયને, એ પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરા. મિત્રો પીલવણી આવેલી એ બગાડવાનું શરૂઆત પણ થઈ ગયેલી, એના પર ડેગા પણ પડી ગયેલા. જેમ કે પીલવણી જો થોડી થોડી બગાડવાનું ચાલુ થઈ ગયેલી આ રીતના. અહીંયાથી આમાં મિત્રો એકદમ છેલ્લે ત્યાં સુધી લાંબી લાઈન અમે સિંગલ નળી કરી નાખી ત્યાં સુધી સાટા સાટા જવાના છે. પેલે બાજુ નળી ખેંચતી જયા કરવા પડે આમ, કે ટ્રેક્ટર એકદમ તો અહીં પેલી બાજુ છે. તો મિત્રો હાલમાં જ અમારા મિત્ર મયંકભાઈએ ફોન કરેલો હતો, બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે, એના માટે થોડી ચર્ચા કરવાની થઈ કે જીતુભાઈ હું કરું, વાડી સાટો છે. તો મયંકભાઈ કે જીતુભાઈ હમણાંથી તમે સાટે એમ કે બહુ તકલીફ એમ કે પ્રાકૃતિક ખેતીવાળા તમે થોડુંક ધ્યાન આપો એમ કે. તો ઓલરેડી મેં તો પ્રાકૃતિક ખેતી પાસે ઓલરેડી બે વર્ષથી મેં સર્ચ કરતા છે, હજુ થોડોક સમય લાગે પછી આપણે પણ મેં તો પ્રાકૃતિક ખેતી કરવાની છે. ખરેખર હું પણ પોતે કેમ કે આપણે જે હાલમાં જે ખેતી કરીએ ને એનાથી ભયંકર નુકસાન થતું છે.
પણ પ્રાકૃતિક ખેતી કરવા પાછળ બી ઘણા વર્ષનો આપણો અનુભવ છે, પછીથી પ્રાકૃતિક ખેતી આપણે તૈયાર કરીએ. તો મયંકભાઈ અમારા ખાસ ફ્રેન્ડ છે, મેં પણ એની પરથી ઘણું બધું શીખ્યું છે. ખેલાવ ગામના સરપંચ સાહેબ છે. ઘણી બધી સોશિયલ મીડિયાના માધ્યમથી અન્ય રીતના પણ મેં મયંકભાઈ મારાથી ભલે નાના છે, પણ એના પરથી ખરેખર મેં ઘણું બધું શીખ્યો છે. ને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે હું પણ આ રીતના સેવા કરવાનો પ્રયત્ન કરું છું. પણ પ્રાકૃતિક ખેતી પ્રાકૃતિક ખેતી હું પણ કેમ અન્ય સાથી મિત્રોને પણ કેમ ખેડૂત મિત્રોને કે પ્રાકૃતિક ખેતી આપણે કરવું પડશે ને કરવું જ પડશે. પણ હું કરતા છે થોડો સમય લાગશે, જેમ એનો મારો અનુભવ થઈ જાય પછી આપણે ચોક્કસ અન્ય સાથી મિત્રો સાથે શેર કરીને પ્રાકૃતિક ખેતી તરફ આપણે પણ જવાનો પ્રયત્ન. આ છે મિત્રો જમરૂખ, આ ચાર ત્રણથી ચાર મહિનામાં જ આવવાની ચાલુ થઈ જાય. મેં રોપેલીનો વરસ ઉપર થઈ ગયું, પણ મને પૂરતી ટ્રીટમેન્ટ નથી કરાઈ, જેથી એનો પાક મારો ઓછો થતો છે. આ વર્ષે તો ઘણા એવા સારા બેસી ગયા છે જમરૂખ. દેશી જમરૂખ પણ મારા પાસે જબરજસ્ત, એનો પાક પણ બહુ સરસ થાય છે. એવું નથી આજ જમરૂખ, મેં દેશી વસ્તુ વધારે પડતો ઉપયોગ કરું કોઈ પણ હોય ફળનું. તો આ વર્ષે તો ઘણા એવા સારા બેસી ગયા છે. વરસાદને કારણે થોડો પાક બગડી ગયો, નીચે કદાચ પડેલા પણ પડેલા નહીં મળે, કેમ કે ચકલા જે બી છે ને એ બધું ખાઈ જ જયા કરે. આ જો હવે એને કટિંગ કરી દેવાની છે થોડી થોડી થોડી, પણ આ એક પાક લઈ લે પછી એને કટિંગ કરી દે આપણે. મયંકભાઈએ કહ્યું તો મિત્રો ખાસ તો જે આપણે બીમારીઓના ભોગ બનતા છે આ દવા ખાતર પાણીના લીધે જ છે. ખરેખર આ સાચી વાત છે. પણ એને પાસે એક બીજું સત્ય પણ હું તમારા સાથે શેર કરવા માંગુ કે ખેડૂત પાસે પણ કોઈ ઓપ્શન નથી. જેમ કે ગયા વર્ષે કેરીના પાકમાં એટલું બધું નુકસાન થયું ને કે જે ખર્ચો કરેલો એ પણ નથી ઘણા ખેડૂત નથી કર્યો. ખેડૂત પણ લાચાર છે ખરેખર, એને કારણે ઘણી એવી બધી વસ્તુઓ છે ના છૂટકે ઉપયોગ કરે છે. બાકી ખરેખર ખેડૂતને સારી એવી ઇન્કમ મળતી હોય તો જે નુકસાન થાય હું જાણું ત્યાં સુધી કદાચ આ ખેડૂત ના ઉપયોગ કરે. બાકી પ્રાકૃતિક ખેતી આપણે આવનારા દિવસમાં કરવા ને કરવા જ પડશે, તો જ આપણે બીમારીથી દૂર રહી શકશું. એટલે બાજુ આ છે મિત્રો ટોટાપુરનું ઝાડ. ટોટાપુરના ઘણા ઝાડમાં શરૂઆત થાય છે, પણ હાલમાં હું કેમ ના કદાચ ના રિઝલ્ટ મળે તો માથાકૂટ, પણ એકદમ ઝૂમ કરું તો કદાચ તમને દેખાય તો દેખાય. આ જમવું છે ને દેખાય કે ઝૂમ કરું તો મને તો ફુવારા માર્યો, હા ફુવારા જાય અહીંયા મોર જ છે. હવે તો ઘણા મોર નીકળી આવેલા છે. આ જો મોર છે ને, આ દેખાય ને હવે. એટલે ઘણા ખેડૂતમાં તો ચર્ચા થયેલી કે જીતુભાઈ આગાડી ટોટાપુરનું ફૂટ આવે કે અન્ય ફૂટ આવે કઈ રીતના આવે એમ. તો આ છે ઝાડ ટોટાપુરનું. એવા બીજા પણ ઘણા ઝાડમાં ફૂટ શરૂઆત થયેલી એવું લાગતું છે, પણ હમણાંથી કેમને પાછળ કેટલી ફૂટ દેખાય નહીં ખબર. ટ્રીટમેન્ટની વાત કરે, ટ્રીટમેન્ટ હું ચોક્કસથી આપું, કમ્પ્લેટ ફૂટ દેખાઈ જાય પછી તમને કહેવા ચોક્કસથી એની ટ્રીટમેન્ટ આપા, માહિતી આપા કે કઈ રીતના એની ટ્રીટમેન્ટ કરે અને કઈ રીતના આ સિઝન એની ફૂટ આવે.
થોડા દિવસમાં હમણાં છાંટ્યું છે એટલે થોડા સમયમાં એને પાછું જોવા મળશે તમને કેટલી ફૂટ આવી ગયેલી. ત્યારે સાઠું આપણા ઝાડ ત્યારે ખબર પડી જાય. હવે આ બહારના ભાગમાં પણ અહીંયા આજે મોર સારી રીતના નીકળી આવેલા. આ જો અહીંયા આજે બતાવો તમને. હા, એટલે છે. ખેડૂત મિત્રોને મેં વાત કરી છે કે ટોટાપુરમાં તમે પૂરતી મહેનત કરતો સારી એવી ઇન્કમ આવે છે અને સારી એવું રિઝલ્ટ પણ મળે છે. તો તમે ટોટાપુરમાં જોઈ દો કે આ ટાઈમ ટુ ટાઈમ ખાતર પાણી કરવાથી હમણાં શ્રાવણમાં જ ફૂટ ચાલુ થઈ ગઈ છે. જો સારી એવું એને ટ્રીટમેન્ટ મળશે ને છાટ મળશે તો સમજો કે મહિના પછી એના પર કેરી દેખાતી થઈ જશે. લગભગ વીસ દિવસ પછી મને વીસ દિવસ સુધીમાં આખી ટોટાપુરી આ ફૂટી જેવું લાગતું છે. વીસ દિવસમાં આપણે અન્ય કેરીની જે ફૂટ આવે તે પહેલાં તો કદાચ મને એની કેરી નીકળી જાય. મારો અનુભવ ઘણા વર્ષથી પાડું એ હિસાબે મેં તમને હાથે શેર કરું એમ. ત્યાં સુધીમાં તેની ઘણી પચાસ ટકા ઉપરની કેરી નીકળી જાય અને ભાવ બી તમે સમજો બારસો રૂપિયા, હજાર રૂપિયા, આઠસો રૂપિયા ભાવે વેચાણ થાય પહેલી શરૂઆતમાં. જે સુંદર મજાના સાંજના સમયે પતંગિયા ફરવા લાગ્યા. જો પેલા નાના હતા ત્યારે મિત્રો એના હાથે અમે બહુ રમતા. આજે કેટલા ઘણા બધા ફરે. એક બીજી ટ્રીટમેન્ટ પણ મિત્રો મેં કરેલી, જેમ કે કેરી પતી ગયા પછી જેટલો બી આજુબાજુ કચરો હતો એ બધો થોડ પર રાતના ઢપ કરી દીધેલો, તો થોડી મટ્ટી નાખી દીધી. તો તમે જોઈ શકો કે એકદમ મટ્ટી જ પાછી બની ગયેલી છે. પણ ઘણી વખત મિત્રો આપણે આવું કચરો નાખીએ તો જનાવર ભરાઈ જાય અથવા તો ઉંદર જાય રહે. આ રીતના આપણે બીએ ને તો મેં છે ને એક દેશી ઉપચાર કરેલો. આ બોડીના જે કાંચા હેલા ને એ થોડા થોડા અંતર પર નાખી દીધેલા અને પેલા ભૂનકા આવે એના માટે, એટલે ભૂનકા બી નહીં આવે, અંદર ઉંદર બી નહીં ભરાય. આ રીતના કરી દીધેલું આજે. એટલે નહીં તો ભૂનકાએ બગાડ્યું ને ઉંદરે બગાડ્યું અને અંદર જે કચરો હતો તે બધી મટ્ટી બની ગઈને ખાતર લાગી ગઈ. પણ આ બીજું એક નુકસાનની વાત કરું, જેમ કે આજે છાંટ્યું છે, તમે જેટલા બી ઉપર જેટલી ભાગમાં દવા પડશે એટલી ભાગમાં અળસિયા મરી જશે. છાંટવાથી આપણને ફાયદો પણ થાય ને નુકસાન પણ થાય છે. મિત્રો ફરી પાછી બનાવી છે. આજે દવા ભરી તો ઉપર આવી ગયો ફેણો ફેણો. થોડીક વાર છાંટ્યા કેમ કે વાગવાના સછો. એક પેલે બાજુનો ભાગ છે એક નાનું ડાબરું એ કાઢી લે.
મિત્રો આપણે વિડીયો આગળ મૂકેલો હતો ચેનલ પર, ખૂટી મારેલી તે આ જો તૈયાર થઈ ગઈ. રાજાપુરની આ ખૂટી મારેલી છે, જુઓ મસ્ત તૈયાર થઈ ગયા. જો નજીકથી બતાવો, આ જો લાગી ગયેલી છે. ઘણી બધી ખૂટી મારેલી હતી, હજુ પણ થોડી મારવાની છે, પણ વરસાદ પછી બહુ આવવાનું ચાલુ થઈ ગયું એટલે મારાય નહીં. આ બાજુના ભાગમાં ટોટાપુરના ઝાડ છે, આ બાજુ સાટવા આવ્યા છે. હવે ટ્રેક્ટર એકદમ તો અહીં પેલે બાજુ છે. પાણી જાય, વરસાદ આવેલો તો કેટલું પાણી સાજન. અહીંયા આપું છે, આ બાજુમાં બી આપું છે. આ વચ્ચે એકદમ ભેગી થઈ ગયેલી હતી. જગ્યા બનાવવા માટે આ ઝાડ મેં ફોલ્ડિંગ કરેલું. આ રહ્યું ટોટાપીનું ઝાડ છે. એક વર્ષ થયું આ રીતના તૈયાર થઈ ગયું છે. હજુ એક વર્ષ પછી ઘણો સુધારો થાય, પણ હવે આ ઝાડને મોટું નહીં થવા દેવાનું, કેમ કે આ બે ઝાડ નજીક છે. હવે નાનું જ રાખવાનું છે, દર વર્ષે ફોલ્ડિંગ કરવા પડે. એક વર્ષ વચ્ચે જાય ને એટલે ખરું જ. આ વર્ષે મિત્રો આ રોપી છે વાંસ, બંને બનાવવા માટે અને બીજી રીતના બધે જ ઉપયોગી બહુ થાય. પીલા નવા ખાલા હશે, પણ થોડુંક આ ડારી સુખાયેલી જેવી લાગે, પણ કદાચ જીવી જાય જેવું તો લાગે મને. નીચેના ભાગ તો સારો લાગતો હશે. હજુ વાંસ જીવી જાય એવું લાગતું છે. થોડું બી સારું જ છે, પણ થોડોક ઉપરનો ભાગ સુકાઈ ગયેલો છે. આ વાંસ રોપેલી છે, એક વર્ષ પણ રોપેલી તે વર્ષે નહીં જીવેલી, આ વર્ષે રોપી તે જીવી ગયા. જો આ છે મિત્રો દેશી લીંબુ. દર વર્ષે આ રીતના બહુ બસે. ગયા વર્ષે લગભગ મિત્રો તમે યકીન ન કરે, પણ આ વર્ષે થોડુંક છે ને નુકસાન થયું. એક દવા મારથી સટાય નહીં, યળની થોડીક યળ પડી ગયેલી. એ દવા ગયા વર્ષે મેં બે વખત છાંટી દીધેલી, માને નહીં મિત્રો આટલા આટલા મોટા થયેલા. ના નાનું સરખું ઝાડ છે, માનો છ સાત ફૂટનું, સાત ફૂટનું માનો ને આ રહ્યો સાત ફૂટ જેટલું છે, બરાબર. તો બે હજારના જવાને પરથી દોઢ બે હજારની વધારે, બે હજારના જેવા લગભગ એના પરથી પડેલા મિત્રો લીંબુ દેશી. આજુ યોરની નહીં મરાયેલી આ વખતે દવા, આ રીતના થોડાક બગડી ગયા. એક વખત મેં આપ્યા અત્યારે તો પાંચસો રૂપિયાના થયા. હજુ આ બીજો પાડવાના બાકી છે. આ કટિંગ કરેલું તે જ આ ટોટાપુરનું, આ જો મોર આવી ગયેલા છે એના પર. આ કટિંગ કરીને એક વર્ષ થયો, જોયું ને મેં પણ હમણાં જોયા નીચે મોર એક સાઈડ તો પડી રહ્યો ત્યારે ખબર પડી કે એના પર ફૂટ આવેલી છે. તો કેટલી ટોટાપુરના ઝાડ મારા પાસે મિત્રો ઘણા છે, જેમ જેમ સાટા જવા તેમ જોતો બી જવા તો ખબર પડે કેટલી ટોટાપુરમાં ફૂટ આવેલી છે. નરિયોલી છે મિત્રો, પારસી ફળિયાના રમેશભાઈ રગાભાઈને ત્યાંથી એણે મને આપેલી. એ સમયે મેં એને ત્યાં દૂધ કાઢવા, ઘણા વર્ષોની વાત, આજે ઘણા વર્ષ થઈ ગયા. એ સમયે એણે જીતુભાઈ કે બહુ મસ્ત નારિયેલી છે એમ કે તમે લઈ જાજો. તો આ રોપેલી, આ ઘણા વર્ષ થઈ ગયા. તો એને મેં જાતો ને ત્યારે લગભગ એક લૂમમાં લગભગ પચીસ ત્રીસ કે વધારો હોય એટલી બેહે. હજુ મારે તો બેહવાનું ચાલુ નથી થયું છે, થોડોક વાર લાગે લાગે પણ આટલી મોટી થઈ ગઈ છે. અને આ પણ વાંસ છે, પણ મોટા ટોકરા કહીને અમાના આમાં કાંટા નથી આવે. એ અમારે કાકાના છોકરાએ મને ગિફ્ટમાં આપેલું. અરે એક વર્ષ ઉપર જેવું થઈ ગયું, નવાણે બહુ મસ્ત આવ્યા. પેલા જે મિત્રો વાંસ આવે ને તમારે કાંટા બહુ આવે, બિલકુલ કાંટા નહીં આવે. નવા બી નીકળતા સાહેબ. વાહ, વાગી ગયા છે છ, એટલે અમે પણ છાંટવાનું બંધ કરવાના છે.
વર્ષ ઉપર જેવું થયું એનું.
હવે આવતીકાલે છાંટવું, વરસાદ પાછો ખુલ્લો રહી તો. આજે તો મિત્રો તમને બતાવ્યું તો જોવો ને આટલું પાણી હોય, પણ વરસાદની હજુ આગાહી છે કે પણ આજે ઉગાડ સારી દેખાય એટલે થોડું થોડું અમે આજે છાંટવાનું ચાલુ કરી લઈશું. સેતુરનું ઝાડ રોપેલું છે તે રહ્યું સેતુરનું, પણ બહેતા બહુ થશે સારા એના પર. હા, બહેલા હું નાલા નાલા આ વર્ષ દેખાયા. હવે ઊંચું ઝાડ થઈ ગયું છે એટલે એને ફોલ્ડિંગ કરવાનું છે પાછું. મારા બી ઘણા એવા ઝાડ છે મિત્રો કે આ વર્ષે ફોલ્ડિંગ કરવાના રહી ગયા, કટિંગ કરવાના, અમુક કર્યા અમુક રહી ગયેલા છે. આ ભાગમાં થોડા કરેલા આવતા, હવે રહી ગયેલા એ ઝાડ આ વર્ષે પાછા કટિંગ કરવા પડે. આપી દઉં મિત્રો, જેમ કે આજે જે ખેડૂત ભાઈ હતા મારી વાતથી આ રીતના પણ તમે કરી શકો છો મિત્રો. કલમ લાખે તો કલમ લાખ્યા પછી એક બાજીમાં આપણે કેરીનો ગોટલો રોપી દો અને કેરીનો ગોટલો તૈયાર થાય પછી આ રીતના આમ જોઈન્ટ આપી દો. આ રીતના બી તમે કરી શકો છો. આજે મેં મારેલી છે આમાં કલમનો ગોટલો રોપેલો ને પછી જોઈન્ટ કરી લીધેલો. તો મિત્રો આજનો વિડીયો આપણે ખેતી લગતોનો જે બનાવ્યો થોડી ખેંચવા અહીંયા જ સમાપ્ત કરી દે. ખરેખર આ સિઝને વાડીમાં સ્પ્રે કરવું ખૂબ મુશ્કેલ છે, પણ મેં તો દર વર્ષે આ રીતના છાંટું જ છું, કેમ કે આ સિઝને જે પીલવણી આવે ને ખરેખર ખૂબ જ ઉપયોગી. ના પીલવણી બચે તો ઝાડને નુકસાન થતું પણ ઘણું બચી જાય, કેમ કે આ સિઝને પીલવણી આવે મરી જાય પછી જલ્દી પાછી પીલવણી આવે નહીં, એના પર જે ડેગા જીવત હોય તે બધે ઝાડ પર ફેલાઈ જાય. પણ આ છાંટાઈ જાય તો પછી જીવાત એના પરથી ઓછી થઈ જાય. તો આ રીતનું હું દર વર્ષે છાંટું છું. રહી ટોટાપુરીની વાત, ઘણા મિત્રો સાથે વાત થઈ છે. અન્ય ઝાડમાં પણ ફૂટ કઈ રીતના આગળ આવે એ બધી માહિતી અને ટ્રીટમેન્ટ કરેલી છે. જેમ સમય જાય તમને હું ચોક્કસથી આપવાનો પ્રયત્ન કરા. રે ટોટાપુરની વાત, ટોટાપુરમાં થોડી થોડી શરૂઆત દેખાઈ છે, પણ કમ્પ્લીટલી ફૂટ આવી જાય ને આજથી છાંટવાનું ચાલુ કર્યું છે. આગળ કદાચ કંઈ સારું લાગે તો ફરીથી પણ હું વિડીયો બનાવવાનો તમને માહિતી આપવાનો પ્રયત્ન કરા. છાંટાઈ જાય થોડા દિવસ પછી ફૂટ દેખાય કે નહીં દેખાય, પીલવણી છે કે શું છે, હું તમને ચોક્કસથી વિડીયો બનાવીને માહિતી આપવાનો પ્રયત્ન કરા. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દે. સૌને જોહાર, જય જવાન, જય કિસાન. ચાલો, આજે બંધ કરી દીધું. પંપ લીકેજ બહુ થતો હશે, કેમ કે સર્વિસ કરાવવા પડે, પાણી બહુ નીકળ્યા કરે, કેમ કે મૂકી રાખેલો પછી ચાલુ કર્યો એટલે દવા થોડી બચી છે આવતીકાલે.